એમાં પછી જે લેડીઝ પાત્ર આવે દાંત ના હોય અને એ એ પછી ભલા ભલા મોરી મોરી રામા રામા ભાઈ ને એટલે હું ખબર એક ચપ્પી તું ક્યાં દા રમેશ બાબુ

મોઢામાં આ ભલા મોરામાં ગાય છે હવે ભલા કઈ જગ્યા ભલા મોરી રામા અમને બતાવો બરોબર પિંગલા પાત્ર માં કોને ગાયું ક્યાં ગાયું એ અમને બતાવો બરોબર આવું જાહેર માં બોલાવવાનો એનો અધિકાર નથી મનસુખ કલાકાર તરીકે લેતા હોય એ બધા નાટક કરીને દબો બાંધે પછી તમે દવા છો છો એ અપમાન નથી અમે ખરાબ નથી અમે મુદ્દો નથી આપડે જે ભવાઈ મંડળ મેં જોયેલું હવે એની અંદર જે ડાગલા નું પાત્ર લઈએ ને જે ખેડૂત કપા દવા છાંટે ને એમાં વાહે ઓલો તેલ નો ડબ્બો બાંધીએ ને પછી હાથ માં દંડિકો રાખે પછી આમ આમ છાંટે ને પછી એવું બધું કરે તો એ પાત્ર ખરું છે તમારું થોડું છે એ પટેલો નું છે તમે દવા છાંટવા ક્યાં થોડા ગયા પણ આ તો આ તો દવા તો સાર્વજનિક છાંટે છે ને અત્યારે

આપડા ભાઈ અટાળા નું હાસ્ય કલાકાર કીધું નામ કીધું હિતેશભાઈ હિતેશભાઈ અંટાળા હિતેશભાઈ અંટાળા હિતેશભાઈ છે એ હાસ્ય કલાકાર છે અને હાસ્ય કલાકાર છે

એવું બોલવાનો અધિકારી હું એમ કહું છું ઈ છે ને મજાક છે મનોરંજન સમાજ ને કે માન મારી વાત હું મારા બાપા ની વાતો કરું છું મારો બાપા ચોયણો પેરણ ઈ ચોઈનો મહારાષ્ટ્ર ની અંદર ઘર નો પ્રશ્ન

તમે કોઈ પણ ગામની સરપંચ હોય ત્યાં કોઈ ડિલેરી ઉપર હોય કે પછી કોઈ મારી જેવો માણસ હોય એમ કહી દે કે ભવાઈ મંડળ નથી રમવાનું અને દેખો ન થો જોઈએ એટલે તમારી જે કઈ ભલે તમારી પરંપરા રહે પણ એ રમી ન હો તમે બીજી વાત કરીને આવો જે તમારા ઘણા ભવાયા અમારા ગામના સુનિલ વ્યાસ એને ફોન કરીને પૂછી લેજો એને અમારે અમારી સમાજ માણસ હતા આપણે ક્યાં ક્યાં ગામ કહું એને પૂછી લીધી એ ગામ મને યાદ નથી જોયું ત્યાં એને કીધું ભાઈ દેખાડો નતો ઠારીને બંધ કરી દીધું માર્ગામમાં રમતા નહીં તો રમા રમાનું અમે વાત કરી તો ઈ કોઈ સી હોય આવી રીતે થોડે દુઃખ કોને લાગે નબળો હોય એને હાથી કૂતરા હોય તો હાથી કોઈ દી પાછો કીધું ઓહો મને યાર કુતરા ફસે હું હાથી જેવું જનાવર અને મારી સામે દેકારો કરે ચાલે હાથી હાથી જ રહી

મેટર બાકી તો હાસ્ય કલાકાર છે તો તમે દવા ઉછાટશો પછી તમે ઠીઠિયા ઠોકરજો પછી માણસ ની ઓલી સાયરીઓ બોલશો તો એ તમે જાહેરમાં માં બોલો બોલો તમે કોક ને એટલી બધી દીકરી બેઠી પથર છે તોડતું જે લડકી મેળા દુનિયા છોડ દી હું પરંપરા છે

કદાચ એવું છે કેમ કે કોઈ હમણાં રામા મંડળ નું પાત્ર હતું હમણાં નહોતું રામા મંડળમાં પદમાં ઉભી માંગડો ઉભો ઉભો એમ બધું આવ્યું હતું તેને માફી નત માંગી પડી ગવાઈ જાય આ તો રોડ માટે ગાડી એક મિનિટ રોડ માંથી ગાડી હાથ એક્સિડન્ટ થાય બોલનાર વ્યક્તિ કીધે ભૂલ થાય ગાનાર વ્યક્તિ કીધે ભૂલ થાય આ બધી વસ્તુ પોતાનું છે અત્યારે તમે વાત કરો છો તમે માનો પવિત્ર જી ક્યાંક ભૂલ થઈ જાય માણસ માત્ર ભૂલ પાત્ર માણસ પાત્ર ભૂલ ને પાત્ર એને એમ કીધું પિંગલા ભલા મોરી રામા તો એ વિડીયો મારા નાખ્યા તો હું એમ માનું મારી પાસે નંબર નથી બરોબર અગર મેં તમને કોન્ટેક્ટ કર્યો આપણે એટલે મને કોન્ટેક્ટ કર્યો ને મને કર્યો પણ એમ કે મારું માનવું એવું છે કે ઈ છે ને કોઈ કદાચ કોઈ જગ્યાએ કોઈ રીમા હોય પણ એનું ઉપરાણું ન લેવાય મારું માનવા બહાર આવું છે કોઈ પણ માણસ તમે બોલવા દો ને એ તો કાયદો કાયદાનું કામ કરે પણ એના માટે તમે કોઈ પણ હોય હવે નાનો માણસો તમારે મારું મારું માનવું એવું છે કે એ એમ કે સિંગલાના પાત્રમાં ભલા મોરી રામા ગાયું હવે એ વિડીયો મારા નાખે તો હું એમ તો હવે હવે મારી વાત સાંભળો તો આવડા જે પ્રોગ્રામ કરે છે એમાં હું બધાને આવડા સબૂતી લઈને જ જવાનું હવે

તમે બધું કરો છો બધા સહન કરે છે ને તમે બધાની મજા ઘસી મજા બધું કરો છો પબ્લિક સહન કરે છે કરવાનું જ કેમ કે એનું કારણ છે કોઈ પણ માણસ પોતાનો અધિકાર છે મનોરંજન કરાવવું કદાચ મારી કોઈ કોપી કરે તો મારે એમનો મંચુભાઈ કરે છે કે કરવાની છે

એવી ઘણી પિંગલા બને છે રોજ હાલ થાય તો તમારી સમાજ ના નહિ હોય તો પચોતર જણા પીંગલાઓ બનતા છે પિંચોતેર જણા રાજા ભરત્રી બનતા છે હિતેશભાઈ અંતાળા એ તમે નથી મારી જો હું હિતેશભાઈ ઓળખો નથી સાંભળો આપણા આશ્ય કલાકાર તરીકે એને જોયા છે અને એના પ્રોગ્રામ સાંભળ્યા હોય બાકી મારો કોઈ વ્યક્તિગત મારી સાંભળો મારે કોઈ થતા નથી મારા કોઈ મિત્ર નથી પણ સ્વતંત્ર અધિકાર કે કોઈ પણ તમે હવે મારી સાંભળો તમે બનો છો તો તમે થોડું નામ હારી કીધું છે ભાઈ તમારું નામ મૂકી કીધું

તમે એવું સાબુત કરવા જો તમે જાવ તમારી સાબુદી લેવાશે આંગરી કરવા જાવ તમે એમ પણ માનો કે હું ખાઘરો કરી નાખીએ તો હું પીંગલા બની તો તમારી પીંગલા છે આજે તમે પોપનો મૂકી દો છો ભાઈ જો જે સમા કરે એને સમા થાય આ જગતમાં માફ કરી એની જગત થઈ છે બાકી તમારે રાણોય બનવું છે પિંગલાય બનવું છે દેનિયર તમારું આજકાલ નું નથી એટલે તમે લખી દીધું છે હું પોતે પીંગળા બની હું કદાચ પાત્ર લઈ અને હું મારી હું ગરબીમાં રમતો તો હું બનતો હતો હું બનતો હતો તો એ તો બનવાનો અધિકાર છે તમે દીધું તમે કોને લખી દીધું છે તમે ભેટ તમારી જેવી કોઈ ન કરી

હવે કઈ વાંધો નહીં તમે અમારી રીતે લડી લઈશું ઓકે એમાં ભાઈ જો સાંભળો તમે લડશો તો કાલે તમારે શોપ માં રમવાનું તમે લડશો તો તમારી સામે બીજા એ લડશે તમે કઈ નહીં કરો તો કોઈ કઈ નહીં કરે બાકી તમે માનો હું ઈ જનરલ લાઈન શકું તો તમારે તમારી કાલે ગાગરા પહેરીને શોપ માં નાખવાનું તમારી પબ્લિક પૈસા દેવાનું પબ્લિક પૈસા કોઈ ગાગરા કાઢે ચાલો નીકળો આપડો ધંધો છે ભાઈ જો સાંભળો એ નહીં પબ્લિક નો ધંધો છે તમારી પબ્લિક ધંધો કઈ તમે કઈ મારે ઈરાન કારખાનું કરી નથી

હું આકાશવાણી કલાકાર ફોન કર્યો તો ને એ કોણ બોલતા હતા એ છે મારો ભત્રીજો હા એમનો ફોટો મોકલો અને મને હું આને નંબર તમને પૂછી મોકલો હાલો હા કેમ કે તમે જે ફોન કર્યો ને એના પુરાવા મને મોકલી દો હા મોકલી દઉં તમારે કઈ વાંધો નહીં સાહેબ હા હા